સુરેન્દ્રનગર જિલ્લાના લીંબડી તાલુકાના પરનાળા ગામે એક ગાયે નાની બાળકી પર હુમલો કરતા તેનું મોત નીપજ્યું હોવાનું સામે આવ્યું છે. મળી આવતી જાણકારી અનુસાર જિલ્લાના લીંબડી તાલુકાના પરનાળા ગામે બે બહેનો હિરલ અને નાયરા પોતાના ઘર આંગણામાં રમી રહી હતી, ત્યારે એક ગાય ખેલેથી છૂટી જતા એક બાળકી પર હુમલો કર્યો હતો અને હુમલાની ઘટનામાં બે પોઈન્ટ પાંચ વર્ષની બાળકી નાયરા ચેતનભાઈ ધરેજિયાને માથામાં ગંભીર ઈજા થવા પામી હતી, જેને પગલે તેને તાત્કાલિક સારવાર અર્થે લીંબડી હોસ્પિટલ ખાતે ખસેડવામાં આવી હતી, જ્યાં ફરજ પરના તબીબ દ્વારા બાળકીને મૃત જાહેર કરવામાં આવી હતી. આ ઘટના બાબતે લીંબડી સિવિલ હોસ્પિટલ ખાતે એમએલસી નોંધાવા પામી હતી. કલ્પેશ વાઢેર, લીંબડી.
હવે જુઓ દેશ દુનિયાની તમામ ખબરો તમારી આંગળીના ટેરવે. ઉઠાવો મોબાઈલ અને ગૂગલ પ્લે સ્ટોર પરથી ડાઉનલોડ કરો અમારી C N twenty four news mobile app.